સાવધાન.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હવે હું રાજેશભાઈ વસાવાને નમ્ર વિનંતી કરું કે આપ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને આજના ધ્વજારોહણના
છોતેરમાં પ્રજાસત્તાક દિનની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે પણ આની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા અત્યારે
કાર્યકર્તા એવા આરબી ઠાકોર સાહેબને ધ્વજ પોલ સુધી લઈ જાય.
પ્રમુખ ડોક્ટર વિજય શાહ સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અત્યારે ધ્વજવંદન માટે આવી રહ્યા છે. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક સમગ્ર દેશ સહિત Vadodara શહેરમાં પણ કરવામાં આવી રહી છે.
ધ્વજારોહણ હો. સલામી આમ દે. રાષ્ટ્રગીત શરૂ કરે. જનગણ ભારત માતા કી વંદે.
કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષનો મારો અનુભવ માત્ર મીડિયાની કામગીરીમાં રહ્યો છે. મને લખતા સારું આવડે છે, ખૂબ સારી રીતે લખી શકું છું, લોકો પ્રભાવિત પણ થાય છે, પરંતુ ભાષણનો મને કોઈ અનુભવ નથી. અને જો હોત તો કદાચ હું આજે આ આગલી હરોળમાં બેઠો હોત, પણ એ નથી મારી પાસે. આજે Vadodara મહાનગર નવનિર્મિત નવો કમલ નવો કમલમ ખાતે પ્રથમવાર યોજાઈ રહેલા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં પાર્ટીએ મારા જેવા એક સામાન્ય અને અદના કાર્યકરને અહીં આમંત્રિત કરીને જે બહુમાન આપ્યું છે તે બદલ હું મહાનગર અધ્યક્ષ આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહ, સંગઠિત ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અંતઃકરણ જય. મિત્રો, આજના પ્રસંગે મને ભાષણ કરતા તો નહીં આવડ્યું, પણ પાર્ટીના Media સેલના કાર્યકર્તા હું મારું આપને એક મારી કારકિર્દી ફક્ત એટલી જાણી લઉં કે ચુમ્માલીસ વર્ષમાં સૌથી વધારે વર્ષો, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષો મેં મીડિયાની કામગીરીમાં નિભાવ્યા છે. હું બહુ જાહેરમાં નથી આવ્યો, બધા મને ઓળખે, પણ મારી કામગીરી ફક્ત લખવાની હતી. પ્રેસ not લખવામાં કદાચ મારો રેકોર્ડ હશે Vadodara માં, અને હું મારી જવાબદારી નિભાવતો રહ્યો. ઓગણીસો એકાણુંમાં Vadodara લોકસભાની બેઠક પર દીપિકાબેન ચીખલિયા જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારથી સૌથી પહેલી વાર મને મીડિયાની જવાબદારી સોંપવામાં આવી, કારણ કે મૂળ હું શિક્ષક હતો. ગુજરાતી ભાષા, મરાઠી ભાષા, હિન્દી ભાષા પર મારું પ્રભુત્વ હતું. મારી લેખન પ્રવૃત્તિ પણ સારી હતી, એટલે ઓગણીસો એકાણુંથી મને મીડિયાની જવાબદારી સોંપવામાં આવી. સમય જતાં હું સભ્ય રહ્યો, ઇન્ચાર્જ રહ્યો, કન્વીનર પણ બે વાર થઈ ચૂક્યો, પણ માત્ર ને માત્ર મારી જવાબદારી હું નિભાવતો રહ્યો અને મને કોઈ દિવસ કોઈ પદની અપેક્ષા કે કોઈ લાલસા નથી. હું ફક્ત મારી જવાબદારી નિભાવતો રહ્યો. જીએસએફસી જેવી માતબર કંપનીમાં નોકરી હતી, પણ મને મીડિયામાં એટલો બધો લગાવ હતો અને કામગીરી કરવાની એટલી બધી રગસ હતી કે લગભગ જીએસએફસીની મારી બધી રજાઓ દરેક ચૂંટણી વખતે દસ પંદર દિવસ ખર્ચીને મીડિયાની જવાબદારી હું સંભાળતો રહ્યો. એટલે મારું જીએસએફસીમાં બધી નોકરીમાં પણ મારી બધા રજાઓ ફક્ત મેં Media માટે જ અને પાર્ટી માટે જ આપી છે.
બોલો ભારત માતા કી વંદે વંદે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની Vadodara શહેરના સૌ કાર્યકર્તાઓ, Vadodara શહેરના સૌ નગરજનો, એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. નવનિર્મિત ભારતીય જનતા પાર્ટીના નમો કમલમ કાર્યાલયમાં આજે પ્રથમ આ કાર્યક્રમનું આયોજન આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય દંડક બાળુભાઈ, માનનીય મેયર શ્રીમતી પિંકીબેન, કોર્પોરેશનની સમગ્ર ટીમ, માન્ય ધારાસભ્ય કેયુરભાઈ, માન્ય ધારાસભ્ય મનીષાબેન, માન્ય ધારાસભ્ય ચૈતન્યભાઈ, માન્ય સાંસદ હેમાંગભાઈ, ભારતીય જનતા પાર્ટીની અમારી સંગઠનની ટીમ, ત્રણેય મહામંત્રીશ્રીઓ, શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન, Vadodara નગરજનોના હૃદય જેવા અમારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના સૌ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો, પંચોતેર વર્ષ આપણે પૂર્ણ કર્યા છે આપણા ગણતંત્રને. આજનો દિવસ આપણા માટે મહત્વનો દિવસ છે, કારણ કે આજના દિવસે ઓગણીસો ને પચાસના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું અને આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાય દિવસોથી બારમી જાન્યુઆરીથી સંવિધાન ગૌરવ યાત્રાની આપણે શરૂઆત કરી છે. બાબા સાહેબ આંબેડકર, જેમને Vadodara સાથે એક જૂનો નાતો છે, સ્વર્ગસ્થ રાજવી સયાજીરાવ ગાયકવાડના કારણે જેમને વિદેશમાં શિક્ષા પ્રાપ્ત કરી, Vadodara શહેરમાં એમણે કામ પણ કર્યું અને સંકલ્પ ભૂમિ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની Vadodara શહેરને મળેલી દેન છે.
આપે જે પ્રકારે જે કાર્યક્રમો આવવાના છે એ બધી જ માહિતી અને કાર્યકર્તાઓની પણ ગણના કરી છે, એ બદલ આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું આભાર વિધિ માટે બાપુને નમ્ર વિનંતી કરું, આભાર વિધિ કરે. આવેલ મહેમાનોમાં ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ, Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય માન્ય બાળુભાઈ શુક્લા સાહેબ, Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, પૂર્વ સાંસદ એવા રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, ધારાસભ્ય કેયુરભાઈ, ધારાસભ્ય ચૈતન્યભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, પક્ષના નેતા મનોજભાઈ, દંડક શૈલેષભાઈ પાટીલ, ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશના પૂર્વ મહામંત્રી માન્ય શબ્દશરણભાઈ, પાર્ટીના પૂર્વ અધ્યક્ષ માન્ય લાખાવાલા સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન એવા નિશિતભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન અંજનાબેન ઠક્કર, પૂર્વ મહામંત્રી શ્રી એવા સુનિલભાઈ સોલંકી, સદાનંદ દાદા, આપ સૌ તેમજ Vadodara મહાનગરમાં મંડળના જનપ્રતિનિધિઓ, મંડળના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, શહેરના પ્રમુખ મહામંત્રીશ્રીઓ અને વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રીઓ સૌનું ભારતીય જનતા પાર્ટી દ્વારા હાર્દિક આભાર માનવામાં આવે છે. બાજુમાં જે પ્રકારે નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, આપ સૌ નાસ્તો કરીને જશો.
Vadodara મહાનગરના નવનિર્મિત કાર્યાલય ખાતેનો આજનો આ પ્રથમ કાર્યક્રમ છે. પ્રજાસત્તાક દિનની Vadodara શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજનો દિવસ એ મહત્વનો દિવસ એટલા માટે છે, કારણ કે આજે ગણતંત્ર એટલે કે બંધારણ અમલમાં આવ્યું છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી. આજ બંધારણ, આજ ગણતંત્રના આધારે આ ભારતનો સૌથી મોટો લોકશાહી દેશ એ પરંપરાગત કામ કરી રહ્યો છે. ત્યારે આજના દિવસની ફરી એક વખત સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આપના માધ્યમથી Vadodara તથા Gujarat ના સર્વે નગરજનોને છોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરનો પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો અને ધ્વજારોહણનો કાર્યક્રમ આ વખતે પ્રથમ પ્રથમ વખત નવનિર્મિત કાર્યાલય નમો કમલમ ખાતે ઉજવવામાં આવ્યો અને એમાં અમારા પાર્ટીના તમામ સંનિષ્ઠ કાર્યકરો, તમામ વોર્ડના પ્રતિનિધિઓ, કાઉન્સિલરશ્રીઓ અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આજે આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ સર્વેને મીઠાઈ ખવડાવી અને આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે હું ફરી એકવાર સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
સૌથી પહેલા તો Vadodara શહેરના સર્વે નગરજનોને હું છોતેરમાં ગણતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. ભારત દેશના સંવિધાનનો અમલ થવો અને સંવિધાનની મૂળભૂત વાતો કે દેશના દરેક નાગરિકને ઇક્વાલિટી, દેશના દરેક નાગરિકને ડિગ્નિટી સાથે જીવન જીવવાનો હક, દેશના દરેક નાગરિકને જસ્ટિસ એટલે કે ન્યાય મળે, ફ્રીડમ મળે, આ તમામ વસ્તુઓને એન્શ્યોર કરતું આ સંવિધાનનો અમલ એ આપણો ગણતંત્ર દિવસ છે. ભારત દેશને આઝાદી અપાવી એ તમામ લોકોને આજના દિવસે ચોક્કસપણે યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા પડે. એની સાથે એ વખતે બલિદાન આપવાની જરૂર હતી, આજે લોકોએ દેશ માટે જીવવાની જરૂર છે, દેશ માટે કંઈક કરી છૂટવાની જરૂર છે. ત્યારે ગણતંત્ર દિવસે હું લોકોને દેશના વિકાસની અંદર યોગદાન આપવા માટેનો હું અનુરોધ પણ કરું છું. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું શાસન દેશમાં કોર્પોરેશન હોય, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, જે રીતે કામ કરી રહી છે, છેવાડાના માનવી સુધી એ ભારતીય જનતા પાર્ટી પાર્ટી પહોંચી છે, સરકાર પહોંચી છે અને લોકોનામાં મદદ કરે છે. એ સાચા અર્થની અંદર ગણતંત્ર પર્વની આખા દેશની અંદર ઉજવણી થઈ રહી છે.
ચોક્કસ, તો આજે શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા. અને અત્યારે સમગ્ર દેશ જ્યારે આ ખુશીના માહોલમાં જોડાયો હોય, સમગ્ર દેશ આ પર્વની ઉજવણી કરી રહ્યો હોય, ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને સમગ્ર દેશ આ ઉજવણીમાં જોડાયો છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.